નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો જેતપુર ખોડલધામ ખાતે સર્જાયા અનોખા દ્રશ્ય. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન naresh patel, jayesh radadiya એકબીજાને ગળે મળ્યા. જીતુ વાઘાણી પણ હાજર રહ્યા. ઘણા સમયથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કથિત ગજગ્રાહ ચાલી રહી હોય તેવી ચર્ચા શરૂ થઈ હતી. ખોડલધામના આંગણે સમાજના બે અગ્રણીઓ એક હોય તેવો સંદેશ આપવામાં આવ્યો. ખોડલધામ એ અમારું આંગણું છે, અમે હાજર છીએ, જયેશ રાદડિયા હોય કે ના હોય ખોડલધામ રહેવાનું જ છે. તો જેતપુર ખોડલધામ ખાતે અનોખા દ્રશ્ય સર્જાયા. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન naresh patel, jayesh radadiya એકબીજાને ગળે મળ્યા. જીતુ વાઘાણી પણ હાજર રહ્યા. ઘણા સમયથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કથિત ગજગ્રાહ ચાલી રહી હોય તેવી ચર્ચા શરૂ થઈ હતી. ખોડલધામના આંગણે સમાજના બે અગ્રણીઓ એક હોય તેવો સંદેશ આપવામાં આવ્યો. ખોડલધામ એ અમારું આંગણું છે, અમે હાજર છીએ, જયેશ રાદડિયા હોય કે ના હોય ખોડલધામ રહેવાનું જ છે.
જયેશભાઈ રાદડિયા અને નરેશભાઈ પટેલ વચ્ચે જે મનભેદ અને મતભેદ હતા એ દૂર થયા છે. ખોડલધામમાં જયેશ રાદડિયા ઘણા સમય પછી જોવા મળ્યા.
ભાઈ, જયેશભાઈ રાદડિયા, નરેશભાઈ બે એક જ છે. તમે મીડિયા વાળા એવું કીધા રાખો છો, મારા બીજી ત્રાહાટાની કંપનીને એવું કીધું. બાકી નરેશભાઈ એક છે અને જયેશભાઈ એક છે, બે વર્ષોથી એક જ છે. આ તો હું એકાબીજા ભેગા ન થાય, લોકો વાતો કર્યા કરે કે આમ છે ને તેમ. એવું કાંઈ છે જ નહીં ભાઈ.
જયેશ રાદડિયા ઘણી વખત નિવેદનમાં પણ નામ લીધા વગર નિશાન બનાવ્યા.
ભાઈ, એ તો એવું થોડું છે કે નરેશભાઈનું નામ લેતા હોય બીજા એને વાંધો, ત્રાહાટાની કંપનીનો એને વાંધો હોય તો એનું નામ લેતા હોય, નરેશભાઈનું લેતા હોય, એવું કાંઈ છે જ નહીં ભાઈ. નરેશભાઈ અને જયેશ બે એક જ છે, એમાં કાંઈ ફેરફાર છે જ નહીં. અને સમાજ ભેગા જ છે બે, અને ખોડલધામ ટ્રસ્ટ ભેગા જ છે.
સમાજની તાકાત વધુ મજબૂત.
સમાજની તાકાત વધુ મજબૂત બનાવવા માટે જ બે ભેગા છે, અન્ય ધારાસભ્યો ભેગા છે. તમે ઉપાધિ કરવામાં તમે મીડિયાવાળા ન પૂછવાનું પૂછો છો એટલે ખોટું બોલાઈ જાય છે. હે? ના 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 ના, એવું કઈ છે જ નહીં ભાઈ. જો જયેશ, જો મારી વાત કરું, મને કોર્પોરેટર બનાવે કે ન બને મારે કાંઈ ફેર ન પડે. જયેશ રાદડિયાને મિનિસ્ટર બનાવે કે ન બનાવે કાંઈ ફેર ન પડે. ધારાસભ્ય છે કે નથી, તો એમાં કાંઈ હોય જ નહીં એવું. આ પાર્ટીનો નિર્ણય છે, પાર્ટી જેને બનાવે એને, પાર્ટી જેને બનાવે હોય એટલે બધાને તો મારે થવું છે, પણ કરવા જોઈએ ને. આ બધી એવી વાત છે, તમને એલા યાર ખબર છે, હું બતાવી શકો છો તમને એલા.